શું થયું છે તને? આમ ઉદાસ, બીકમાં રહેવા લાગ્યો છે. જે નાનપણમાં હતો બધું જ કરવા તૈયાર, એ ક્યાં છે? હવે વરસાદથી સંતાઈ જવાનું શરૂ કરી દીધું છે. જે દોડતા દોડતા ક્યારે થાકતો નહોતો એ આજે ઊભો રહેવા લાગ્યો છે. જેને બધાની જોડે બહાર જ શ્વાસ આવતો હતો એ આજે એકલો રહેવા લાગ્યો છે. જેણે ક્યારે ટાઈમ ટેબલ જોયું નથી એ બીજાના કહેવાથી રૂટીનમાં રહેવા લાગ્યો છે. જીદ કરીને પોતાની વાત મનાવવાવાળો આજે વાતને જવા દે છે. જે પોતાની મરજીથી જાગવાવાળો આજે એલાર્મ પહેલાં જાગી જાય છે નોકરી જવા માટે. બધાની સાથે રહેવાવાળો આજે એકલો ને શાંત રહેવા લાગ્યો છે. હસીને રહેવાવાળો આજે શાંત કેમ થઈ ગયો? કંઈક મોટું કરવાવાળો આજે જલ્દી ઊંઘી કેમ જાય છે? હવે એને તડકો પસંદ નથી. જે નાનપણમાં આખો દિવસ તડકામાં રમત રમતો હતો, હવે ગુસ્સો આવે તો પોતાની અંદર જ દબાવી નાખે છે. પહેલાં આખા ઘરને માથે કરી નાખતો હતો. વિચાર્યા વગર દોસ્તો, પરિવારજનોને ફોન કરવાવાળો આજે એકલો રહેવા લાગ્યો છે. આજે ટેન્શનથી માથાના વાળ ખરવા લાગ્યા છે. જે એક સમય હીરોની જેમ રહેતો હતો, સ્કૂલમાં લાસ્ટ બેન્ચ પર બેસીને હસવાવાળો આજે શાંત કેમ થઈ ગયો? દરેક ચીજ માટે એક્સાઇટેડ રહેવાવાળો આજે ક્યાં છે? જે બધાની નજીક રહેવાવાળો આજે બહુ દૂર દૂર ચાલ્યો ગયો છે. કેમ બધાને જવા દીધા એણે? કઈ રીતે ચાલશે હવે એકલો? આજે આમ અચાનક કઈ રીતે હારી ગયો? જે ક્લાસમાં ફેલ થયા પછી પણ માથું ઊંચું કરીને ચાલતો હતો, એણે ચાર લોકોની વાત કઈ રીતે માની લીધી? જે હંમેશા પોતાના મનનું કરતો હતો, આજે એને ફરક પડવા લાગ્યો છે. દરેક તહેવારમાં ખુશ રહેવાવાળો આજે તહેવારના દિવસે પણ નોકરી પર જાય છે. આ એ જ માણસ છે જે કાચમાં જોઈને પોતાને સિંહ સમજતો હતો, એ આજે શાંત કેમ રહેવા લાગ્યો છે? પ્લાન બનાવવાવાળો આજે દરેક જગ્યાએ ના પાડવા લાગ્યો છે. બધા છોડીને જતા રહ્યા કેમ કે એની પાસે પૈસા નથી. એક નાનકડા મોબાઈલમાં સમાવી લીધી છે પોતાની આખી દુનિયા. જે નાનપણમાં કહેતો હતો કે કંઈક મોટું કરવું છે, પાછો જોઈએ માણસ, એના એ સપના, એ વિચારો, એ હોશ. નારાજ મત કરજે એને. એણે તારા નાનપણથી ઘણી આશાઓ રાખી છે. એની માટે હસી નાખ, થોડોક તો હસી નાખ, ખુશ થઈ જશે.